વન વિચરણમાં પ્રભુ આગળ વધતા વધતા ખૂબ દૂર નીકળી ગયા. એક વિશાળ વટવૃક્ષ નીચે કોઈ યોગીરાજ બેઠેલા. એમનું નામ ગોપાલ યોગી. પ્રભુ યોગીરાજ પાસે જઈને વંદન કરે છે. યોગીરાજ ઊભા થઈ આવકાર આપે છે. યોગીરાજ અને વર્ણિરાજનું મિલન અદ્ભુત હતું. નીલકંઠ વર્ણી કહે છે કે હે યોગીરાજ, મને યોગ શીખડાવો. યોગીરાજે હા પાડી અને નીલકંઠ વર્ણીએ અષ્ટાંગ યોગ શીખવાની શરૂઆત કરી. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ, આઠ અંગવાળા યોગને અષ્ટાંગ યોગ કહેવાય છે. સામાન્ય રીતે શ્રદ્ધાવાળા માણસને અષ્ટાંગ યોગ સિદ્ધ કરવો હોય તો વીસ વર્ષ થાય અને એની શરતો પણ બહુ કઠિન છે. ઘર છોડવું પડે, નદી કિનારે, પર્વત પર રહેવું પડે, જે આપણે તીખો, તળેલો, ખાટો, ખારો આહાર કરીએ છીએ એ બધાનો ત્યાગ કરવો પડે તો વીસ વર્ષ યોગ સિદ્ધ થાય. પરંતુ નીલકંઠ વર્ણી તો થોડા જ દિવસમાં અષ્ટાંગ યોગના પારને પામી ચૂક્યા. પ્રભુની આ લીલા છે. આ લીલામાં ઉપદેશ છે કે ગુરુ વિના જ્ઞાનની પ્રાપ્તિ થતી નથી. વર્ણિરાજનું આ અદ્ભુત ઐશ્વર્ય જ્ઞાનચક્ષુથી જોઈને ગોપાલ યોગી જાણી ગયા, કારણ કે એ પરમ સિદ્ધ યોગી હતા, કે મારી આગળ જે યોગ શીખવા માટે અહીં બિરાજે છે એ સાક્ષાત પરમાત્મા છે. યોગીરાજે વંદન કર્યા, હે પ્રભુ, કૃપા કરો, સર્વ યોગ સિદ્ધિઓ આપને આશરે રહે છે. એક વર્ષ પ્રભુ યોગીરાજ પાસે રોકાયા. ગોપાલ યોગી વિચાર કરે છે, હવે મારો સમય આવી ચૂક્યો છે. પ્રભુ મારી પાસે બિરાજે છે. ભગવાનના ચરણમાં મસ્તક મૂકી અને ગોપાલ યોગીએ દેહ ત્યાગ કર્યો. યોગી પુરુષોને શરીર છોડવું એ એમની પોતાની ઈચ્છાને આધીન હોય છે. એમને એમ લાગે છે કે અમારે આ દેહ ત્યાગ કરી દેવો છે તો બિલકુલ સહજતાથી છોડી શકે. જૂનું કપડું જેમ કાઢવું હોય એમ શરીરને છોડી દે. ગોપાલ યોગીની ઊર્ધ્વદેહી ક્રિયા પૂર્ણ કરી અને વર્ણિરાજ ત્યાંથી આગળ વધ્યા.